The Institute of Cost Accountant of India દ્વારા ડિસેમ્બર 2025માં લેવાયેલો સીએમએ ફાઉન્ડેશન પરીક્ષાનું પરિણામ જાહેર થયું હતું. The Institute of Cost Accountant of India દ્વારા ડિસેમ્બર 2025માં લેવાયેલી સીએમએ ફાઉન્ડેશન પરીક્ષાનું પરિણામ જાહેર થયું હતું. ફરી એકવાર સિમ્પલી શિક્ષા કોચિંગ ક્લાસીસે ઉત્તમ પરિણામ આપ્યું છે. કોચિંગ ક્લાસના ડિરેક્ટર તરુણ અગ્રવાલ અને તેમની ટીમની માર્ગદર્શન હેઠળ ધ્વનિલ મિસ્ત્રીએ સીએમએ ફાઉન્ડેશનમાં 400માંથી 298 સ્કોર કર્યા અને સિમ્પલી શિક્ષામાં પ્રથમ સ્થાન મેળવ્યું છે, જ્યારે હર્ષ ભાટિયા અને પ્રીત બાવેજા 284 માર્ક્સ સાથે બીજા નંબરે અને પ્રીત જોગાણી 278 માર્ક્સ સાથે ત્રીજા નંબરે રહ્યા છે. સિમ્પલી શિક્ષા ક્લાસીસના 43 વિદ્યાર્થીઓમાંથી 38 સીએમએ ફાઉન્ડેશન પરીક્ષામાં પાસ થયા હતા, જેની સાથે તેમનું 88.37% પરિણામ રહ્યું હતું. સિમ્પલી શિક્ષા આજે સુરતમાં સીએમએના કોચિંગમાં ઘણું સારું કામ કરી રહ્યું છે. છેલ્લા 7 વર્ષમાં સીએમએ ઇન્ટરમીડિયેટ અને ફાઇનલમાં અહીંયાથી 40 ઓલ ઇન્ડિયા રેન્ક આવ્યા છે. સિમ્પલી શિક્ષા એકલું એવું કોચિંગ છે જે ફક્ત સીએમએનું જ કોચિંગ કરાવે છે. એકલું સીએમએ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાના કારણે જ વર્ષોથી સારું પરિણામ જાળવી રાખવામાં સફળ રહ્યા છે. તરુણ અગ્રવાલે જણાવ્યું હતું કે સુરતમાં સીએમએનો ક્રેઝ સતત વધી રહ્યો છે. ડિસેમ્બર 2025ની ફાઉન્ડેશનની પરીક્ષામાં પ્રથમવાર 500 કરતાં વધુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. એ સાથે સંસ્થા સતત ફાઉન્ડેશન પરીક્ષાના પેપરોનું સ્તર ઊંચું કરી રહી છે, જેનાથી વિદ્યાર્થીઓને તેને પાસ કરવા માટે વધારે પ્રયત્નો કરવાની જરૂર છે. પાસ થનારા વિદ્યાર્થીઓને તરુણ અગ્રવાલે અભિનંદન પાઠવ્યા હતા.
મેમ, આજે જ્યારે રિઝલ્ટ આવ્યું છે, તમે તમારા છોકરાઓને આખું વર્ષ ભણાવ્યા, આજે આ રિઝલ્ટ ઉપર તમને કેવો ગર્વ થાય છે?
બહુ વધારે પડતું ગર્વ થાય છે કે જે બધા છોકરાઓને બનાવ્યું, જે રીતે સમજાવ્યું અને પાછું રિસ્પોન્સ પણ મળ્યું, એ બહુ સારું રહ્યું. તો આમ it's a proud feeling કે હા, ફાઇન, ક્લિયર થઈ ગયા બધા છોકરાઓ.
आप पूरे साल बच्चों को किस तरह से ट्रीट करती है? ये अगर बच्चे छोटे हैं और पहले क्या था, बीकॉम के बाद में करते थे, अभी ये साथ में ही करने लगे हैं, तो किस तरह से इनको पढ़ाने में आपको दिक्कतें आ रही है, आसानी हो रही है?
दिक्कतें तो नहीं आ रही, बस एक्चुअली ठीक है, वो अभी तक माइनर लेवल पे है ना, थोड़ा सा उनका वो फ़र्क पड़ जाता है। बाकी बच्चे ऐसे समझदार है तो इतनी एज सच दिक्कत नहीं आ रही, उनको जो भी समझाओ मान जाते हैं।
आपका सब्जेक्ट बच्चों को किस तरह से आप पढ़ाते हैं जिसे इतना अच्छा रिजल्ट उनका आ सका है?
उनका सीन ऐसा रहता है कि हम लोग है ना, जैसे अब वो उनको हिंदी ट्रांसलेशन चाहिए या गुजराती चाहिए, जो पॉसिबल लैंग्वेज हमको आती है हम उस हिसाब से उनको समझाते हैं। एंड जैसे हमारे क्वेश्चन पेपर्स हम सेट करते हैं, रेगुलर टेस्ट होता है तो वो हम कंडक्ट करते हैं, तो उससे उनको ईजी हो जाता है ग्रास्प करने में।
तरुण सर का सपोर्ट आपको किस तरह से मिलता है?
हद से ज़्यादा रहा है तरुण सर का सपोर्ट, मतलब उन्होंने फुल्ली मेरे को ऐसे छूट दे रखी है कि मैम आप अपने हिसाब से ट्रीट कर सकते हो, तो कहीं पे भी मुझे वहाँ सर ने कभी भी रोका नहीं है उस चीज़ को तो लेके।
अब जो बच्चे नहीं पास हो सके हैं या नहीं अपियर हो सके, उनको क्या मैसेज देना चाहेंगे?
जो हो गया सो हो गया है, एक बार और चांस मिलेगा, इंस्टीट्यूट एग्ज़ाम्स लेती ही है हर 6 मंथ्स में, तो इस नेक्स्ट अटेम्प्ट में बेटर यही रहेगा कि थोड़ी और मेहनत करके पास कर ले तो हमारे और आगे टाइम वेस्ट ना हो।
આવ્યું છે, આનો શ્રેય તું કોને આપે છે?
આનું શ્રેય મેં આખા સિમ્પલી શિક્ષાની ફેકલ્ટીને, બધા ટીચર્સને આપું છું, કારણ કે એમના સપોર્ટ અને ટેસ્ટના લીધે જ મેં આજે પાસ થઈ શકું છું.
આ સીએમએ કરવાનું તને વિચાર ક્યાંથી આવ્યો?
આનું વિચાર તો મને ઓનલાઈન જોઈને આવેલું કે જે સીએમએ બારામાં ખબર પડેલી મને ત્યારે મને આવેલું.
તરુણ સરને ત્યાં સિમ્પલી શિક્ષામાં જ કરવું છે એવું કેવી રીતે તે નક્કી કર્યું?
એનું નક્કી તો મને બે ત્રણ રિકમેન્ડેશનથી મેં નક્કી કરેલું.
આખું વર્ષ તે અહીંયા તું ભણ્યો, કેવું લાગ્યું અને તને કેવો સહકાર રહ્યો અહીંયા?
અહીંયા કાફી સપોર્ટ રહેલું ને બધા ડાઉટ્સ ક્લિયર કરેલા, ટાઈમ ટુ ટાઈમ બધા ચેપ્ટર વાઇઝ ટેસ્ટ લીધેલી, એના લીધે મને કાફી ઇઝીલી ક્લિયર કરી શક્યું.
આગળ શું બનવા માંગે છે તું?
આગળ મેં સીએમએ ક્લિયર કરવા માગું છું.
મારું નામ પ્રીત જોગાણી છે અને આજે ફાઉન્ડેશનમાં મારા 278 આવ્યા છે માર્ક્સ.
દીપ, આ તારું જે રિઝલ્ટ આવ્યું છે એનો તું શ્રેય કોને આપે છે?
હું આખા સિમ્પલી શિક્ષાને આપું છું. એમના સપોર્ટ વગર હું આજે અહીંયા આટલા સુધી નહીં આવી શકતો એમનો, એટલે બધો સપોર્ટ એમને આપું છું.
કયા સ્ટાન્ડર્ડ પછી તે સીએમએ કરવાનું વિચાર્યું?
12th standard પછી. મારો ફ્રેન્ડ હતો અહીંયા, એ કરતો હતો, તો એને મને રેકમેન્ડ કર્યું કે સારું છે, સીએમએ તો કરી શકે છે, આગળ સ્કોપ છે, તો એટલે હું અહીંયા આ કરું છું.
આખું વર્ષ તું ભણ્યો, કોલેજની સાથે તે આ કર્યું, તને કોલેજ અને અહીંયા બે વચ્ચે તકલીફ નહીં પડી?
ના ના, અહીંયાના ટીચર્સ એટલા સારા હતા, એટલા સપોર્ટિવ, એટલા ફ્રેન્ડલી હતા કે એમને બધું સાચવી લીધું ને કંઈ પ્રોબ્લેમ નહીં આવ્યો.
આજે જ્યારે આટલું સારું રિઝલ્ટ આવ્યું છે, સિમ્પલી શિક્ષામાં તારા બેસ્ટ લેક્ચરર કોણ છે?
સિમ્પલી શિક્ષા બે લેક્ચરર તો લીના મેમ જ છે. એમનું એ જે રીતે કોમેડી, જેટલું ભણાવતા હતા, જે રીતે એટલા ફ્રેન્ડલી હતા, એટલું કોઈ નહીં હતું.
આગળ શું બનવા માંગે છે તું?
આગળ સીએમએ બનીને જો ફિલ્ડ હજી કંઈ ડિસાઇડ નથી કર્યું, પણ સીએમએ બની જાઉં પછી આગળનું વિચારીશ.
જે છોકરાઓ પોતાની ફિલ્ડ સિલેક્ટ કરવામાં ગૂંચવણ અનુભવે છે એ લોકોને તું શું શું મેસેજ પાઠવવા માંગે?
એ લોકોને એટલું જ કહું છું કે હમણાં તમે જે ભણો છો એના પર ફોકસ કરો, આગળ બહુ બધી લાઈન તમારા માટે ઓપન જ છે. તો એકવાર તમે સીએમએ બની જાઓ પછી તમે બધાની ગાઈડલાઇન્સ લો અને પછી તમે ડિસિઝન લો કે તમારે શું કરવું છે.
My self रिया पुंगलिया। मेरे को सीएमए फाउंडेशन में 226 मार्क्स आए हैं सीएमए फाउंडेशन एग्ज़ाम में।
ये आपको सीए में करना था, ऐसा आपने कहाँ से आपने सीखा और कहाँ किसने सजेस्ट किया?
ये मेरी सिस्टर ने सजेस्ट किया, वो खुद सीएमए फाइनलिस्ट है, तो उसने मेरे को रेकमेंड किया कि सिंपली शिक्षा से करना, वहाँ के टीचर्स बहुत अच्छे हैं, तरुण सर ने बहुत सपोर्ट किया है, बहुत मोटिवेट किया है, इसलिए ये स्टेप लेने के लिए मैं इस ट्यूशन में आई। और हाँ, ये सच हुआ है कि सर ने बहुत सपोर्ट किया है, बहुत मोटिवेट किया है कि तुम करो और तुम बहुत आगे तक जा सकते हो।
सीएमए में ऐसा आपने क्या देखा कि जिसकी वजह से आपने सीएमए सिलेक्ट किया?
सीएमए में मेन ऐसा है कि उसमें थोड़ा टाइम एज़ कंपैरेटिवली दूसरे दूसरे कोर्स से काफ़ी अलग है, उसमें टाइम भी बहुत कम है और ना स्कोप बहुत आगे अच्छा है, उनका पैकेज भी बहुत अच्छा है, उसमें सीखने को भी बहुत कुछ मिलता है।
सीएमए के साथ आप अभी क्या कर रही हो?
करंटली मैं सिर्फ सीएमए कर रही हूँ और कॉलेज का फर्स्ट ईयर, मतलब बीकॉम चल रहा है मेरा साथ में।
आप भविष्य में क्या बनना चाहती हो, क्या करना चाहती हो?
करंटली मेरा सिर्फ सीएमए परस्यू करने का है एंड if आगे वो हो गया तो I haven't decided it yet, but if अच्छा हुआ तो I will approach for CFA.
મારું નામ તરુણ અગ્રવાલ છે, સિમ્પલી શિક્ષા કોચિંગ ક્લાસીસનો સંચાલક. આજે સીએમએ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા લેવાયેલી ડિસેમ્બર 2025ની ફાઉન્ડેશનની એક્ઝામ્સનું પરિણામ જાહેર થયું છે, જેમાં સુરતનું ખાસું એવું સારું પ્રદર્શન આવ્યું છે. 500 કરતાં વધારે લોકો એક્ઝામ આપેલી, જેમાંથી 80થી 85% લોકો ઉત્તીર્ણ થયા છે. આપણી ક્લાસીસની વાત કરીએ તો 43 સ્ટુડન્ટ્સ હતા, જેમાંથી 38 સ્ટુડન્ટ્સ સીએમએ ક્લિયર થયા છે. હાઈએસ્ટ આપણા ત્યાંથી 298 છે ધ્વનિલ મિસ્ત્રીના, એના પછી 284 પ્રીત બાવેજા અને હર્ષ ભાટિયા અને 278 પ્રીત જોગાની.
સર, આટલું સારું રિઝલ્ટ આપણે દર વર્ષે લાવી શકીએ છીએ, શું આપણે એવું વિદ્યાર્થીઓને કેવી રીતે ભણાવીએ છીએ તે વિશે પણ આપ કહો.
એટલે બેઝિક ફોકસ કન્સેપ્ચ્યુઅલ ક્લેરિટી પર હોય છે અને બુક સિવાયની બહારના પેપર્સ કે પાસ્ટ એક્ઝામના પેપર્સ, એના ઉપર પ્રેક્ટિસ કરવા પર થોડુંક ભાર આપીએ. એના સિવાય રેગ્યુલર ટેસ્ટ કન્ડક્ટ કરીએ, ચેપ્ટર વાઇઝ મોક એક્ઝામ્સ, જેનાથી સ્ટુડન્ટ્સને સફિશિયન્ટ પ્રેક્ટિસ મળે અને એના કારણે રિઝલ્ટ આટલું સરસ આવે છે.
આપણે ભૂતકાળમાં જે રિઝલ્ટો હતા અને આ રિઝલ્ટમાં આપણે શું ફરક દેખાઈ રહ્યો છે તમને?
પાસ્ટમાં જ્યારે રિઝલ્ટ લોકો સીએમએ કરતા હતા તો મોસ્ટલી લોકો ફાઉન્ડેશન સ્કીપ કરીને બીકોમ પછી ચાલુ કરતા હતા, એટલે ડાયરેક્ટ ઇન્ટરમીડિયેટને ફાઇનલમાં અપિયર કરતા હતા. ત્યારે સ્ટુડન્ટ્સની સ્ટ્રેન્થ બહુ ઓછી હતી. એટલે આજે 500 સ્ટુડન્ટ, 600 સ્ટુડન્ટ ફાઉન્ડેશન આપે છે, તો આજથી 5 વર્ષ પહેલાં કદાચ 100 સ્ટુડન્ટ હશે કે જે ફાઉન્ડેશનની એક્ઝામ આપતા હશે. એટલે ત્યારની ને અત્યારની જનરેશનમાં સૌથી મોટો એજ ગેપ છે. આજે આ લોકો બધા 17-18 વર્ષના સ્ટુડન્ટ્સ છે. પહેલાં જ લોકો બીકોમ પછી કરતા હતા, તો એવરેજ 21, 22ની એજ પર એ લોકો સીએમએ સ્ટાર્ટ કરે.
આપણે સર, ભવિષ્યમાં આ છોકરાઓનું ભવિષ્ય કેવું, એ લોકોને સર્વિસમાં કે એનો ગ્રોથ કેવો છે?
અત્યારે સીએમએનો ક્રેઝ મેજરલી વધવાનું કારણ જ આ જ છે કે ઇન્ડસ્ટ્રીમાં જોબ ઓપોર્ચ્યુનિટી ઘણી બધી છે અને દર વર્ષે ઓપોર્ચ્યુનિટીઝ વધ્યા કરે છે. ઇવન એટલા બી ઘણા બધા એવા સ્ટુડન્ટ્સ છે કે જે લોકો સીએ કર્યા પછી સીએમએ કરે છે, કેમ કે સીએમએમાં પબ્લિક સેક્ટર કંપનીઝમાં બી સારી ઓપોર્ચ્યુનિટીઝ છે, ગવર્મેન્ટમાં બી સ્પેસિફિકલી આના માટે જેમ આઈએએસ, આઈપીએસની એક્ઝામ આવે એની હિસાબે આઈસીએસની એક્ઝામ આવે, ઇન્ડિયન કોસ્ટ અકાઉન્ટન્ટ સર્વિસ. એના સિવાય પ્રાઇવેટ સેગમેન્ટમાં બી સારી એવી ઓપોર્ચ્યુનિટીઝ છે, જેના લીધે લોકોનો ક્રેઝ વધે છે. ને આ લોકો જ્યારે આજથી 2 વર્ષ, 2.5 વર્ષ પછી સીએમએ થઈને બહાર નીકળશે તો એમના માટે ઓપોર્ચ્યુનિટીઝ અત્યાર કરતાં બી વધારે સારી હશે.
Thank you.